બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજુબાજુના પંદરથી વીસ ગામના દર્દીઓ રોગની પ્રાથમિક સારવાર માટે આવે છે. ઉણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વાઘેલા ઇન્દ્રસિંહ પત્રકાર દ્વારા ડોક્ટર સાહેબશ્રીની મુલાકાત દરમિયાન જાણવા મળ્યું કે જરૂરિયાત મુજબ સારવાર માટે આવતી દવા ખૂબ જ ઓછા પ્રમાણમાં આવતી હોવાથી આ બાબતે ડોક્ટર જિગ્નેશભાઈ થરેચા અને સુપરવાઇઝર નરેશભાઈ જોશી દ્વારા જણાવતા પત્રકાર ઇન્દ્રસિંહ વાઘેલા દ્વારા ઉણ ગામના રહેવાસી ભરતભાઈ જે ચંદલાલના પ્રેરકથી હાલ અમદાવાદ રહે શાહ પરિવારના વસુમતીબેન સેવંતીલાલ મહેતા ઉણવાળા અશોકભાઈ, વિપુલભાઈ અને પંકજભાઈના હસ્તે જરૂરિયાત દવા કીટ તાત્કાલિક ધોરણે જરૂરી લાગતી દવાઓની કીટ મોકલી આપેલ, જે બદલ દાતાઓનો સહયોગ બદલ આભાર. વાલપુરા વિનુભાઈ સામે રામભા જોરભાઈ દેસાઈ તેમજ ડોક્ટર સાહેબ દ્વારા શાહ પરિવારના દાતાઓનો સહયોગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેમજ શાહ પરિવાર દ્વારા રમેશ ગામ પ્રત્યે ખૂબ તત્પર રહી લાગણીઓ માયાળુ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ નિભાવી રહ્યા છે, જે બદલ ગ્રામ લોકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સાથે પત્રકાર શ્રી ઇન્દ્રસિંહ વાઘેલા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊણ સ્ટાફ પરિવાર આભાર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.